ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. ગત રોજ સુરત રેલવે સ્ટેશન પર ઉધના વિસ્તારમાં રહેતા એકસઠ વર્ષીય રામશ્રય શ્રીવાસ્તવ અને તેમના પત્ની શકુંતલા દેવી પ્લેટફોર્મ નંબર ત્રણ પર પહોંચ્યા હતા. જોકે કઈ ટ્રેનમાં જવાનું છે તે જાણ ન હતી, જેથી જયપુર પુણે એક્સપ્રેસ ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન દંપતીનો પગ લપસી જાય છે અને તેઓ ટ્રેન તેમજ પ્લેટફોર્મ વચ્ચે ફસાઈ જાય છે. ત્યારે દેવદૂત બનીને રેલવે પોલીસના એએસઆઈ ઇસરાર બેગ ત્યાં પહોંચે છે. પ્લેટફોર્મ અને કોચ વચ્ચે ફસાયેલા દંપતી જોઈ એએસઆઈ ઇસરાર બેગ તરત જ તેમને કાઢવા માટે પ્રયત્ન કરે છે અને મુસાફરો પણ મદદ માટે આવે છે. આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થવા પામી છે. આરપીએફના જવાન જેઓ બોરીવલી ઝોનના છે, આ વૃદ્ધ દંપતીને એએસઆઈ ઇઝરાર બેગે પોતાનો જીવ જોખમમાં મૂકીને હિંમતપૂર્વક બચાવી લીધું હતું. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.